આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ચાર્જ લેતા જ આગામી ઉત્તરાયણના તહેવાર નજીકમાં જ આવી રહ્યો છે, ત્યારે વાહન ચાલકો જીવ જોખમમાં ન મુકાય તેમજ દોરી રક્ષણ મળે તે માટે શહેરમાં અનેક સ્થળોએ મફત સેફટી ગાર્ડ નાખવાની કામગીરી હાથ ધરાઈ છે. દિવસ દરમિયાન 300થી વધુ ટુ વ્હીલરોને સેફટી ગાર્ડ બેસાડવામાં આવ્યા. આજે શહેરના વિવિધ વિસ્તારમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વને આડે માંડ 12 દિવસ બાકી રહ્યા છે, ત્યારે બાળકો પતંગ ચગાવવાનું શરૂ કરી દીધું છે, જેને લઈ દોરી ઘસાવાના બનાવો બની રહ્યા છે. દર વર્ષે પતંગની દોરીથી અનેક વાહન ચાલકોના ગળા કપાયાની ઘટના બની હતી, તો અનેક લોકોના મોત પણ થયા છે. પીએસઆઈ ગોહેલની માંગ છે કે દર્શન હેઠળ દોરીથી કોઈનું ગળું કપાય નહીં તે માટે સ્ટાફને જરૂરી સૂચના આપી. ત્યારે આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકની ચિંતા કરી વાહન ચાલકોને પતંગની દોરીથી ગળા કપાય નહીં, દોરીથી રક્ષણ મળે તે માટે શહેરમાં અનેક સ્થળોએ ફ્રીમાં આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા દ્વિચક્રી વાહનો આગળ દોરી ગાર્ડ એટલે કે એલ્યુમિનિયમના તાર ફિટ કરી આપવામાં આવે છે. આજે સવારે શહેરની ગણેશ ચોકડી ફાટક પાસે અનેક વાહન ચાલકોને ફ્રીમાં ગાર્ડ ફિટ કરી આપી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કામગીરી. પોલીસ ખરેખર પ્રજાની મિત્ર છે તે સૂત્ર સાર્થક કરી બતાવ્યું હતું. આણંદ શહેરની તમામ ચોકડી પર આગામી 2 દિવસ સુધી કામગીરી હાથ ધરવામાં આવશે.